કાચા સૂતરને તાતણે બંધાયું ભાઈ અને બહેનના પ્રેમનું બંધન એટલે રક્ષાબંધન. શ્રાવણ માસ પૂનમના દિવસે એટલે કે બળીના દિવસે કેટલાક લોકો તેને નારિયેળી પૂનમ તરીકે પણ ઓળખે છે. હિન્દુ ધર્મ અનુસાર આ દિવસનું ખૂબ જ મહાત્મ્ય છે. ઇન્દ્ર ઇન્દ્રાણીની કથા પ્રમાણે દેવ અને દાનવના યુદ્ધ વખતે ઇન્દ્રની પત્નીએ ઇન્દ્રને રાખડી બાંધી અને વિજય માટે પ્રાર્થના કરી હતી. મહાભારતના યુદ્ધમાં શિશુપાલના વધ વખતે કૃષ્ણના હાથમાં ઈજા થઈ ત્યારે દ્રૌપદીએ સાડીની પટ્ટી ફાડી કૃષ્ણને હાથે રક્ષા બાંધી હતી. જીવનભર રક્ષા કરવાનું વચન આપેલું. મહાદાનવીર અને અસુરરાજ બલિરાજા ભગવાનના ભક્ત હતા. વિષ્ણુએ તેને વચન આપ્યું છે. દ્વારપાળ બનીને રહ્યા. લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધીને ભગવાનને મુક્ત કર્યા હતા. માતા કુંતાએ પુત્રને અમર રાખડી, અમર રક્ષા બાંધી હતી અને કૃષ્ણ ઉંદરડી બનીને કાપી હતી. વામન અવતારમાં વિષ્ણુએ અઢી ડગલામાં બ્રહ્માંડ માપ્યું વગેરે વાતો આપણે સાંભળી ચૂક્યા છીએ. આ વાતમાં વધુ વાત મારે નથી કહેવી, પણ મારે તમને એક અલગ પ્રકારની જ વાત અને વાર્તા કરવી છે. આ તહેવાર ભાઈ બહેનના પ્રેમ પૂરતો પૂરતો સીમિત ના રહેતા હવે માનવજાતિના કલ્યાણ અર્થે પણ ઉજવવામાં આવે છે. તમને યાદ હોય કે ના હોય, મને યાદ છે થોડા વર્ષો પહેલાં રક્ષા એટલે કે રાખડી માત્ર ભાઈ બહેનની નહીં પણ ઘરના માળીએ, કમાડે, અનાજની કોઠીએ, પૈસા ભરવાના પટારાએ, ઘરઘંટીએ, છાશું ફેરવાના વલોણાએ પણ બાંધવામાં આવતી હતી. જડ વસ્તુના કલ્યાણ અર્થે આખું વર્ષ અનાજ પૈસા ખૂટે નહીં એ માટે રક્ષા બાંધવામાં આવતી હતી. સાયકલના હેન્ડલે, સ્કૂટરના સ્ટેરિંગે પણ રક્ષા રાખડી બાંધી અને માતાજીની ચૂંદડી બાંધવામાં આવતી હતી. એટલે કે ટૂંકમાં કહું તો સૌનું સ્વાસ્થ્ય સારું રહે અને ઉન્નતિ ટકી રહે એવા આશીર્વાદ રૂપે રક્ષા બાંધવામાં આવતી હતી. હવે આ રાખડી બાંધવાની જરૂર છે બેંકોના દરવાજે, ઈવીએમના મશીનોએ અને એટીએમના મશીનોએ રાખડી બાંધવાની જરૂર છે. વિશ્વભરના લોકો કરજથી મુક્ત બને અને આપણે ભારતભરના કિસાનો કરજદાર બની ગયા છે. ડિજિટલ કરન્સી અને ફિયાટ નાણું એટલે કે વિશ્વાસ શેઠી કાગદી નાણાંના કાલ્પનિક અમીરી નીચે ચગદાતો મધ્યમ અને ગરીબ વર્ગ બહાર નીકળે એવી પ્રાર્થના કરવી પડે એમ છે મારા વાલા. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ચીપિયામાં ચગદાતો મારો દેશ ભારત મુક્ત બને એવી પ્રાર્થના કરવી રહી હવે તો. ભાઈ બહેનના પ્રેમ, સંબંધ અને બંધન ધર્મદાનની બીજી સાઈડની વાત કરીએ તો આ એક જ તહેવાર એવો રહ્યો છે કે જે સ્વદેશી છે અને લાખો લોકોને રોજગારી આપી રહ્યો છે. રાખડી બનાવતા અને વેચતા દુકાનદારો કે લારી કેબિનવાળાની પણ રોજીની ચિંતા કરતા રહીએ. એટલે કે રાખડીની ખરીદી વખતે બહુ રકઝક ના કરીએ. એક રોજી રાખડી લારી ગલ્લાવાળાને પણ બાંધીએ અને લારી ગલ્લે પણ બાંધીએ કે અને આશીર્વાદ આપીએ કે આખું વર્ષ તને રોજગારી મળતી રહે અને તારા પણ સંતાનોનું ભરણપોષણ થતું રહે. એક રાખડી ભગવાનના દ્વારે એટલે કે મંદિરના દરવાજે પણ બાંધીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે અખિલ બ્રહ્માંડના માલિક, સૌને સદ્બુદ્ધિ આપજે, સૌનું કલ્યાણ કરજે.
ઉદાહરણ સ્વરૂપે, હે બાપા સીતારામ, આ વર્ષે સમગ્ર વિશ્વ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ કાળો કેર વર્તાવી રહ્યા છે તેને સદબુદ્ધિ આપજે. જાણે આખી દુનિયા તેના ગુલામ હોય તે રીતે આંતરરાષ્ટ્રીય વેપાર પચાસ ટકાથી લઈને દોઢસો ટકા સુધી ટેરિફ નાખીને ધમકાવી રહ્યા છે. ખાસ કરીને ભારત જેવા બિનસાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ એવા દેશ અને તેના વેપારને કચડી નાખવાના કાવતરા કરી રહ્યા છે. એમ માનોને કે નવો જ આતંક ફેલાવી રહ્યા છે. એમને સદબુદ્ધિ આપજે અને વધી ઘટી બુદ્ધિ અમને આપજે કે એવા આતંકવાદીઓ સામે આતંકવાદીઓના આતંક સામે અમે ઝઝૂમી શકીએ. બસ અત્યારે એટલું જ. છેલ્લી વાત કરીએ તો બગદાણાવાળા બાપા સીતારામને પ્રાર્થના કરીએ આખું જગત સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે, શિક્ષિત બને, જાગૃત બને અને જીવનનું અંતિમ સુખ એટલે કે પરમ આનંદને પ્રાપ્ત કરે. ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબને, અદાણીભાઈને, અંબાણી સાહેબને, મોદી સાહેબને અને સાહેબ સાહેબને તથા રિઝર્વ બેંકના ગવર્નરને સદબુદ્ધિ આપજો. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય કિસાન, વંદે માતરમ. આપણી આ ચેનલ ઉપર સ્વાસ્થ્ય અને શિક્ષણને તથા ઔષધિની ઓળખ અને કેન્સર પીડિત દર્દીનારાયણની સેવાને ઉદ્દેશથી અવનવા વિડીયો મળતા રહેશે. ગમે તો લાઈક કરશો, મિત્ર વર્તુળ અને વોટ્સએપ યુનિવર્સિટીમાં શેર કરશો.
ઉતારો આરતી બાપા સીતારામની, બાપા સીતારામની, બગડેશ્વર મહાદેવની, ઝાંઝરિયા હનુમાનની.
Gujarat Bandhu F F G YouTube channel પર તમે પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.
ઉતારો આરતી બાપા સીતારામની. થાળ ભરીને ફૂલડા લાવું, અબીલ ગુલાલને કંકુ લાવું, ચોખલીએ વધાવું રે. ઉતારો આરતી બાપા સીતારામની. મુંબઈમાં તો મોટી મેડી, પડતો બાળક લીધો તેડી, બાપાના પરસા વારી રે, જગમાં જય જયકારી રે. ઉતારો આરતી બાપા સીતારામ. બાપા બંડીવાળા રે, ચૌદ લોકમાં નામવાળા, ગળે રુદ્રમાળા વાળા, ભાલે તિલક વાળા રે.
બાપની.
ઉતારો આરતી બાપા સીતારામ.